કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વે મારા વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મારું હિંડોળાનું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એ ઝૂલે ઝૂલે હિંડોળે વ્રજરાજ, હિંડોળે હરી ઝૂલે છે. ઝૂલે ઝૂલે હિંડોળે વ્રજરાજ, હિંડોળે હરી ઝૂલે છે. એવી ગોપીઓના ચિત્તમાં ઉલ્લાસ, હિંડોળે હરી ઝૂલે છે. એવી ગોપીઓના ચિત્તમાં ઉલ્લાસ, હિંડોળે હરી ઝૂલે છે. વિધ વિધ રંગ રૂપે સજ્યા હિંડોળા, વિધ વિધ રંગ રૂપે સજ્યા હિંડોળા. હિંચકે હિંચે મારા કાનજી રૂપાળા, હિંચકે હિંચે મારા કાના રૂપાળા. હે ઝૂલે સ્વામીની જીને સંગાથ, હિંડોળે હરી ઝૂલે છે. ઝૂલે ઝૂલે સ્વામી જીને સંગાથ, હિંડોળે હરી ઝૂલે છે. ઝૂલે ઝૂલે હિંડોળે વ્રજરાજ, હિંડોળે હરી ઝૂલે છે. ગોપીઓના ચિત્તમાં ઉલ્લાસ, હિંડોળે હરી ઝૂલે છે. લાલ સુગંધી પુષ્પો સજેલા, હીરા માણેક મોતી સોને મઢેલા. લાલ સુગંધી પુષ્પો સજેલા, હીરા માણેક મોતી સોને મઢેલા. એવા લેરિયા જરીના સોહાય, હિંડોળે હરી ઝૂલે છે. એવા લેરિયા જરીના સોહાય, હિંડોળે હરી ઝૂલે છે. ઝૂલે ઝૂલે હિંડોળે વ્રજરાજ, હિંડોળે હરી ઝૂલે છે. એવી ગોપીઓના ચિત્તમાં ઉલ્લાસ, હિંડોળે હરી ઝૂલે છે. નાગર વેલના પાન લીલાછમ, નાગર વેલના પાન લીલાછમ. શ્યામ ઘટા હિંડોળે ઘૂઘરા છે ઘમ ઘમ, શ્યામ ઘટા હિંડોળે ઘૂઘરા છે ઘમ ઘમ. એવી હરિયાળી અમાસે સોહાય, હિંડોળે હરી ઝૂલે છે. એવી હરિયાળી અમાસે સોહાય, હિંડોળે હરી ઝૂલે છે. ઝૂલે ઝૂલે હિંડોળે વ્રજરાજ, હિંડોળે હરી ઝૂલે છે. એવી ગોપીઓના ચિત્તમાં ઉલ્લાસ, હિંડોળે હરી ઝૂલે છે.
આવ્યો શ્રાવણ વ્રત માત સોહામણો, આવ્યો શ્રાવણ વ્રત માસ સોહામણો. વૈષ્ણવ જન સૌ આનંદ કરી લ્યો, વૈષ્ણવ જન સૌ આનંદ કરી લ્યો. એવી શોભા સકળ સુખધામ હિંડોળે હરિ ઝૂલે છે. એવી શોભા સકળ સુખધામ હિંડોળે હરિ ઝૂલે છે. ઝૂલે ઝૂલે હિંડોળે વ્રજરાજ, હિંડોળે હરિ ઝૂલે છે. એવી ગોપીઓના ચિત્તમાં ઉલ્લાસ, હિંડોળે હરિ ઝૂલે છે. એવા વૈષ્ણવના હૈયે આનંદ, હિંડોળે હરિ ઝૂલે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.